બોટાદના ગઢડામાં યુવકને મધમાખી કરડતા મોત થયું છે. પરબે પાણી પીવા ગયેલા યુવક પર મધમાખીએ હુમલો કર્યો હતો. આ પછી તાત્કાલિક યુવકને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયો. હોસ્પિટલ પહોંચે તે પહેલા યુવકનું કરુણ મોત થયું. દીકરાના મોતથી પરિવારમાં આક્રંદ જોવા મળ્યો છે. બોટાદના ટીંબી ગામથી ગઢડા પરત આવતા નાસિર ઉર્ફે ફિરોઝભાઈ ચૌહાણ નામના યુવકને તરસ લાગતા પાણી પીવા માટે એક પરબ બાઇક ઉપર ઊભું રાખ્યું. આમ ખોપાડા ગામ નજીક પરબે પાણી પીવા જતા અચાનક મધમાખીએ હુમલો કર્યો. મધમાખીના કરડવાથી ઘટનાના પગલે યુવકને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા સારવાર માટે હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો.
સાહેબ, એક યુવકનો મધમાખી મધમાખી કરડતા મૃત્યુ થયાની વાત છે. અ, ક્યારની ઘટના છે? શું ઘટના શું છે?
ગઈકાલે એક એકસો આઠ દ્વારા નાસિરભાઈ ફિરોઝભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ ત્રીસ, ને એકસો આઠ દ્વારા સીએચસી ગઢડા ખાતે લાવવામાં આવેલા અને ત્યાં ફરજ પરના મેડિકલ ઓફિસરે તેમને મૃત જાહેર કરેલા.
સાહેબ, આ મૃત્યુનું કારણ શું સામે આવ્યું?
મૃત્યુનું કારણમાં તો મધમાખી કરડવાથી મૃત્યુ થયેલું છે.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.